ઊંઝામાં સફાઈ કૌભાંડ મામલે પોલીસ વડાને પત્ર. પોલીસ ફરિયાદ છતાં આરોપીની ધરપકડ ન થતા રજૂઆત. નગરપાલિકાના પૂર્વ સદસ્યની આરોપીઓની ધરપકડની માંગ. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, તત્કાલીન ચીફ ઓફિસર સામે ફરિયાદ. રાત્રિ સફાઈના નામે ખોટી હાજરી પૂરીને આખું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. તો ઊંઝા નગરપાલિકામાં થયેલ સફાઈ કૌભાંડના મામલે હાલમાં ધરપકડની માંગ કરવામાં આવી રહી છે. ચંદ્રેશ ઝા જોડાઈ ગયા છે. ચંદ્રેશ, આખું કૌભાંડ કઈ રીતે આચરવામાં આવ્યું હતું, અંદર કોણ કોણ સંડોવાયેલું હતું, શું વિગતો સામે આવી?
જી, ચોક્કસથી પ્રીતિ, આપને જણાવી દઉં કે ઊંઝા નગરપાલિકામાં ગત બે હજાર બાવીસ બાવીસની સાલમાં સફાઈ કૌભાંડ સો લાખ રૂપિયા આસપાસનું થયું હોવાનો આક્ષેપ સદસ્ય દ્વારા કરવામાં આવ્યો હતો, જેને લઈને ઊંઝા કોર્ટ દ્વારા સાત દિવસ પહેલા ઊંઝા પોલીસ મથકમાં આ બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં ઊંઝા નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ રિંકુ પટેલ, ચીફ ઓફિસર, તત્કાલીન ચીફ ઓફિસર અલ્પેશ પટેલ અને હાલના ચીફ ઓફિસર સહિત આઠ આઠ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેને લઈને પોલીસની ઢીલી તપાસ નીતિને લીધે સદસ્ય દ્વારા, પૂર્વ સદસ્ય દ્વારા સદરો આખી ફરિયાદ પોલીસ તપાસમાં પોલીસ વડાને પોલીસ વડાને તપાસ તાત્કાલિક લેખિત માંગ કરવામાં આવી છે.
જી જી આભાર તમામ વિગતો માટે ચંદ્રેશ.